એને બહુ અંજણો આવવાની શક્યતા છે આપણો યુવાન આપણા અધિકારના યુવાન એના ખભા ઉપર જ્યારે જવાબદારી આવે ત્યારે એના મનમાં સ્વદેશનો વિચાર હોય મજબૂત વિચાર હોય એ પણ ધ્યાન રાખવાની જરૂર છે તો આપણે આજે શરૂ કરીશું તો જ એ શક્ય બનશે અને એટલા જ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીના જન્મજયંતિ પચીસમી ડિસેમ્બર અફાબરા અટોંગરારી વાજવાજીના જન્મ્યા છે સુદી 90 દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે ખૂબ સારો રિસ્પોન્સ ગુજરાતમાં મળ irregular છે પ્રતિષ્ઠી જાણી જાય એ એના ઇન્ચાર્જ તરીકે જે કામ કર્યા છે અમને જે રિસ્પોન્સ મળ્યો છે એના કારણે અમે ચોક્કસ વિશ્વાસ છે કે મને મુખ્યમંત્રી શ્રી પોતાના સરકારની અંદર પોતાના રાજ્યમાં પણ કઈ ને કઈ આવી યોજનાઓ દ્વારા લોકોને વધુ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરશે અને એના કારણે ગુજરાત અને દેશ એ બંને મજબૂત થશે એવો મને પાકો વિશ્વાસ છે હું ફરીથી આપના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે સ્વદેશીનો આગ્રહ કરો આપણે ત્યાં ખૂબ સારી વસ્તુઓ ખૂબ સારી ક્વોલિટી સાથે અને સસ્તી મળી રહી છે આજે જ્યારે આપણને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ઉત્સવ માટેની ભેટ આપી છે અલગ જે તહેવારો હતા એની અંદર એમણે જે જીએસટી ઘટાડીને દરેકનો ભાવ જે ઘટાડો થયો છે અને એના કારણે જે શેર લોકોને ખરીદવાની ખરીદ શક્તિ વધી છે હવે એમને જોઈતી વસ્તુ એ ખરીદી શકે છે એ પ્રકારના ભાવમાં ઘટાડો થયો છે તો આ પણ મોદી સાહેબની ખૂબ જ મોટી ભેટ આ દેશવાસીઓ માટે છે એનો પણ એના માટે પણ આપણે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનીએ છીએ ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ

अध्ययन अंतर्गत आदमी प्रेस कॉन्फ्रेंस मा अपनी सर्वने साठे उपस्थित केंद्रीय मंत्री आणि गुजरात प्रदेशा यशस्वी अध्यक्ष श्री सीआय पाटील जी मा मंत्री श्री रजनीभाई प्रदीप जी जडेजा जी यांनी शब्दवे आप सब पेश कुमारानच खूप सबने महाराज नमस्कार 25 नी सितंबर की 25 दिसंबर એટલે કે પંડિત વિંદયાળુ ઉમરટેની જન્મ જયંતિ થી ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયજીની જન્મ જયંતિ સુધી શમ ગ્ર દેશ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હાથ ધરવા માંગુ છું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પર નિયતની જનતાને અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને તેમણે કરેલા દરેક આહવાન લોકોએ ઝીલી લઈને જન આંદોલન બનાવ્યા છે મોદી સાહેબ હંમેશા ભારતમાં ઉત્પાદન એટલે કે મેક ઇન ઇન્ડિયાના હિમાયતી રહ્યા છે તેમણે ભારતને બજાર નહીં પરંતુ ઉત્પાદન હબ બનાવવા માટેના સફળ પ્રયાસો હાથ ધર્યા છે તેમના નેતૃત્વમાં ભારત વિકાસના નીર પ્રવાહ કિરોસર કરી રહ્યો છે અને જન જન ને વિશ્વાસ છે કે ભારત હજી પણ આગળ વધશે આપને સૌ જાણ્યું છે કે તેમના નેતૃત્વમાં એક દશકમાં ભારતીય અર્થવ્યવસ્થાએ ખૂબ મોટી છલાંગ લગાવી છે આપણી વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા પણ તરફ વધુ તેજીથી ગતિતી આગળ વધી રહે છે ભારત્ય દેગી પોટીયા વ્યવસ્થા બનાવવામાં ઉદ્યોગ વેપાર ધંધાઓની સાથે સાથે દરેક નાગરિકનું પણ કર્તવ્ય છે અને આ કર્તવ્ય આત્મનિર્ભરતા સાથે લેખે આગળ વધારવાનું છે આત્મનિર્ભરતાનોવાય એક વલિષ મહેરનો કે મરા પ્લાનથી પાસ સમાને એટલા માટે મરા પ્લાનથી नरेंद्रભાઈ મોદી સાહેબે દેશમાં બનતી ફરતી ચીજ વસ્તુના ઉપયોગ प्रौद्योगिकी आदि नाम पर आपे। तेमना भारत मार्केट में और आगे है टेमना मेकिंग इन इंडिया डिजिटल इंडिया જેવા અભિયાનના પરિણામે ભારત આજે અનેક ક્ષેત્રોમાં ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બની છે 2023 માં ભારતની કુલ નિકાસ 778.21 મિલિયન ડોલર હતી આજે 2025 માં 6% ના વધારા સાથે 850 ट्रविक पॉइंट 9 मिलियन ट्रविक है। गुजरात देश के निकास में सच्चे वित्त का नियोजन करते हैं। भारत में निकास का देश साधे आत्मनिर्भर और बनावामा युवा शक्ति, डेमोग्राफिक डिविडेंट का बदूने बदूलाब मर्द और महिला देश में युवा में जॉब शिकर नहीं पर जॉब गिवर मने तेरे माटे तेरे मने ઉદરાયી ક્રાટીવી કહેલ અમલીકરણ અને હિરોલને આત્મનિર્ભરતા લાવવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો છે દેશમાં બનેલી વસ્તુમાં વેચાણ વધે અને તેના પરિણામે રોજગારીની સર્જકતા સાથે સાથે એમેરીને પણ આ અભિયાનથી વેગ ભળવાનો છે આપણે ભારને સ્વદેશીનું મહત્વ હોય એવો કેસ બનાવવો છે અને ત્યારે જ શક્ય બને यारे आपने टेक्नोलॉजी इनोवेशन स्टार्टअप रिसर्च અને પ્રોડક્ટ જેવા ક્ષેત્રો સ્વાલંબીને પ્રાધાન્ય આપી છે. સ્વદેશીનો અર્થ માત્ર ઉત્પાદન વધારવું એક નથી પરંતુ સ્થાનિક ઉત્પાદનની ગુણવત્તા પર પણ વિશેષ ભાર આપવાનો જબરજ છે. વડાપ્રધાન શ્રી વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને प्रमोट करवा अपेला अभियान थी खादी नु जे आज 31000 करोड़ थी वधी ने 1.70 लाख करोड़ रुपया थयो छे ऑटोमोबाइल क्षेत्र में ट्रैक्टर ना में आज देश नंबर 1 एक समय देश का रमकड़ा उद्योग आयात पर निर्भर था जारे आज 153 देश में भारत में बनेला रमकड़ा नी निकास था टैक्स जीएफपी स्लैब માં વેપાર કરી દેશ સ્વાસ્થ્યનો ફાયદો કરાવ્યો અને એના પરિણામે પણ સ્વેદેશીને વેગ મળવાનો છે એમએમએથીને પણ બરાબ પ્રદાનથી 0y 0 ડિફેટનું મંત્ર આપવા आवाहन કર્યું છે ટેકનોલોજી લેડ આત્મનિર્ભર ભારત હવે આપણી પ્રાથમિકતા છે વિકસિત ભારતની યાત્રામાં ડિજિટલ ઇન્ડિયા પણ મહત્વનું છે આજે આપણો